નમસ્કાર, ટોટલ કિસાન ખબરના બ્રેકિંગ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આવી ગયા છે ખેડૂતોને સીધી અસર કરતા આજના સૌથી મોટા અને ગંભીર સમાચારો. એક મિનિટ પણ ચૂકતા નહીં, કારણ કે આજના વિશ્લેષણમાં એક એવો ઐતિહાસિક નિર્ણય છે જે હજારો ખેડૂતોનું નસીબ બદલી શકે છે. શું છે એ નિર્ણય? જાણવા માટે છેક સુધી જોડાયેલા રહેજો. તો ફટાફટ નજર કરીએ આજની હેડલાઇન્સ પર. શું રાહત પેકેજમાં ખેડૂતો સાથે થયો મોટો ખેલ? કેમ સરકારી પોર્ટલ ઠપ થતા ખેડૂતો બન્યા લાચાર? ડુંગળીના પાકમાં એવો તો કયો નવો રોગ ફેલાયો? પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? ટ્રેક્ટર પર જીએસટીનો શું ફાયદો મળશે? કરદા પ્રથાનું આંદોલન કેમ બનશે ઉગ્ર? ટેકાના ભાવે ખરીદી કેમ અટકી પડી? અમેરિકાના કયા નિર્ણયથી ભારતીય ખેડૂતોને થશે બમ્પર ફાયદો? પશુપાલકો માટે નવસો રૂપિયાની સહાયનો નવો નિયમ શું છે? અને સૌથી મોટો સવાલ, સરકારે એવો કયો ઐતિહાસિક નિર્ણય લીધો જે ખેડૂતોનું નસીબ બદલી નાખશે? આ બધા જ સમાચારો પર કરીશું વિસ્તૃતમાં વાત, પણ એ પહેલા અમને સપોર્ટ કરવા માટે ફટાફટ આ વિડીયોને લાઇક કરી દો અને ટોટલ કિસાન ખબર ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને હા, કયા ગામથી આ ખબરો જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની સૌથી મોટી ખબરોનું વિશ્લેષણ.
અને આજના પહેલા જ સમાચાર અત્યંત ગંભીર છે. ખેડૂત આગેવાનોએ સરકાર પર એક મોટો, બહુ મોટો આરોપ લગાવ્યો છે. એમનું કહેવું છે કે રાહત પેકેજમાં નિયમો સાથે ચેડા થયા છે. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે એસડીઆરએફના નિયમ મુજબ જ્યાં એક લાખ ચાલીસ હજાર રૂપિયા મળવા જોઈએ, ત્યાં ખેડૂતોને માત્ર ચુમ્માળીસ હજારની જ સહાય ચૂકવાઈ રહી છે. ખેડૂત આગેવાનો આને સરકારી ડ્રામા કહી રહ્યા છે.
હવે તે લોકો શું વિચારે છે? શું આ સહાય ખરેખર પૂરતી છે? પોતાના મત કોમેન્ટમાં જરૂર જણાવશો. વાત કરીએ બીજી મોટી મુસીબતની. સરકારે પેકેજ તો જાહેર કરી દીધું, પણ એનો લાભ લેવા માટેનું ઓનલાઈન પોર્ટલ જ બંધ થઈ ગયું છે. ખાસ કરીને જૂનાગઢના મેંદરડા તાલુકાની વાત કરીએ તો ખેડૂતો બે બે દિવસથી ગ્રામ પંચાયત કચેરી બહાર લાંબી લાઈનોમાં ઊભા છે, પણ સિસ્ટમ જ નથી ચાલતી. પહેલા વરસાદનો માર અને હવે સિસ્ટમનો માર. ખેડૂત સાવ લાચાર બન્યો છે.
રાજકોટના ધોરાજીમાં તો ખેડૂતો માટે પડતા પર પાટું જેવી સ્થિતિ છે. એક તો કમોસમી વરસાદનું નુકસાન અને ઉપરથી હવે આ બદલાતા વાતાવરણને લીધે ડુંગળીના પાકમાં એક નવો જ રોગ આવી ગયો છે. આને લીધે ખેડૂતોને વીઘે ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયાનો વધારાનો ખર્ચ માથે પડ્યો છે અને બજારમાં તો ભાવ મળતા જ નથી.
ચાલો હવે એક રાહતના સમાચાર. દેશભરના કરોડો ખેડૂતો જેની રાહ જોઈ રહ્યા છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો બસ ટૂંક સમયમાં જ જાહેર થવાની પૂરેપૂરી શક્યતા છે. કૃષિ મંત્રાલય તરફથી સંકેત મળી ગયા છે. તો બધા જ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે પોતાનું સ્ટેટસ ઓનલાઈન ચેક કરી લે, નહીં તો હપ્તો અટકી શકે છે.
તમે જોઈ રહ્યા છો ટોટલ કિસાન ખબર અને યાદ રાખજો, મેં શરૂઆતમાં જે ઐતિહાસિક નિર્ણયની વાત કરી હતી ને, એ હજુ બાકી છે. એ સૌથી મોટા સમાચાર માટે જોડાયેલા જ રહેજો.
હવે આગળ વધીએ આજના બીજા ભાગના સમાચારો તરફ.
ખેડૂતો માટે એક ખુશખબરી છે. ગુજરાત સરકારે એક બહુ જ મહત્વનો નિર્ણય લીધો છે. હવેથી ખેડૂતોને ટ્રેક્ટર જેવા ખેતીના સાધનોની ખરીદી પર જે સબસિડી મળે છે, એની સાથે સાથે એના પર લાગેલા જીએસટીનો પણ ફાયદો મળશે. આનાથી આધુનિક ખેતીને મોટો વેગ મળશે, એ વાત તો પાક્કી. બોટાદ માર્કેટ યાર્ડથી જે કડદા પ્રથાનો વિરોધ શરૂ થયો હતો, એની આગ હવે આખા સૌરાષ્ટ્રમાં ફેલાઈ રહી છે. ખેડૂત આગેવાનોએ આ ગેરકાયદેસર વજન કાપની પ્રથાને જડમૂળથી ઉખાડી ફેંકવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના સુદામણા ગામમાં એક મહાપંચાયત બોલાવી છે. લાગે છે કે આ આંદોલન હવે મોટું સ્વરૂપ લેશે.
એક સવાલ સીધો દર્શકોને: શું તમારા વિસ્તારમાં મગ, અડદ કે સોયાબીનની ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે કે નહીં? કોમેન્ટમાં તાત્કાલિક જણાવજો, જેથી બીજા ખેડૂતોને પણ ખબર પડે.
કારણ કે આગામી સમાચાર આને જ લગતા છે. સરકારે મગફળી, અડદ, સોયાબીન અને મગની ટેકાના ભાવે ખરીદીની જાહેરાત તો કરી દીધી, પણ ખરીદીના હજી કોઈ ઠેકાણા જ નથી. મગફળીની ખરીદી માંડ માંડ શરૂ થઈ છે, પણ બાકીના પાકનું શું? એ ક્યારે ખરીદાશે? આને લઈને ખેડૂતોમાં ભારે મૂંઝવણ છે.
ચલો, હવે એક સારા સમાચાર આંતરરાષ્ટ્રીય બજારમાંથી આવી રહ્યા છે. અમેરિકાએ ભારતના બસોથી પણ વધુ ખેત ઉત્પાદનો પરની ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી દીધી છે. આનાથી આપણા મસાલા, ચા અને કાજુ જેવા ઉત્પાદનોની અમેરિકામાં નિકાસ વધશે અને વેપારીઓ સાથે સાથે ખેડૂતોને પણ બમ્પર ફાયદો થઈ શકે છે.
પશુપાલકો માટે એક અત્યંત મહત્વનું અપડેટ, ધ્યાનથી સાંભળજો. ગુજરાત સરકારની પશુધન સહાય યોજનાના નિયમોમાં એક મોટો ફેરફાર થયો છે. હવેથી મહિને નવસો રૂપિયાની જે સરકારી સહાય છે, એ ફક્ત અને ફક્ત ગાયનું પાલન કરતા પશુપાલકોને જ મળશે. સરકારે આ માટે નવા નિયમો બહાર પાડી દીધા છે. હવે હવે સમય છે એ સમાચારનો જેની આપણે સૌ શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા, એ ઐતિહાસિક નિર્ણય જે હજારો ખેડૂતોની જિંદગી બદલી નાખવાની તાકાત રાખે છે.
તો સાંભળો, થોડા દિવસો પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાના મુદ્દે પોલીસ અને ખેડૂતો વચ્ચે જબરદસ્ત ઘર્ષણ થયું હતું. આ ઘટના અને ખેડૂતોના વધતા ગુસ્સા પછી રાજ્ય સરકારે તાત્કાલિક એક્શન લીધા છે. સરકારે રાજ્યના તમામ એપીએમસી એટલે કે માર્કેટ યાર્ડને એકદમ કડક સૂચના આપી દીધી છે કે હવેથી હરાજી થયા પછી ખેડૂતના માલના વજનમાં કોઈ પણ જાતની કપાત એટલે કે કડદો કાપી શકાશે નહીં. જી હા, આ એક ઐતિહાસિક નિર્ણય છે જે ખેડૂતોને વર્ષોથી થતા કરોડોના આર્થિક નુકસાનમાંથી બચાવશે.
મારું કામ ગમ્યું હોય અને ખેડૂતો સાથે જોડાયેલા આવા જ તાકીદના સમાચારો સૌથી પહેલા જાણવા હોય, તો આ વિડીયોને લાઇક કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જય કિસાન!